અને હવે આપણે સૌ જેમના માટે રાહ જોઈ રહ્યા હતા કે આપણા સૌના લાડીલા નેતા શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે.
ભારત માતા કી જય! વંદે માતરમ.
જલેશભાઈ લાખાણી, આપ સૌનું સ્વાગત છે વોર્ડ નંબર 9ની આ બૂથ બેઠકમાં. અને વિશેષ વાતો અને વિશેષ ચર્ચા ન કરતા સૌપ્રથમ
સામે આવી જાજો હરીશભાઈ.
ગુરુકુળના પૂર્વ પ્રિન્સિપાલ પુષ્પાબેન.
ઉપસ્થિત બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, આ વિસ્તારના કાઉન્સિલરો ભાઈ અને કાઉન્સિલર અને આપણા નગરપાલિકાના યુવાન પૂર્વ પ્રમુખ ભાઈ સંજુભાઈ કારિયા, એવા જ બીજા કોર્પોરેટર ભાઈ રાહુલભાઈ જોશી, ત્રીજા કોર્પોરેટર બેન કૃપાબેન હિતેશ કારિયા, નીતાબેન જોશી, આગેવાનો બેન લીરીબેન ખોટી, તાલુકા પંચાયતના પ્રમુખ Samatbhai Odedra, એડવોકેટ ભરતભાઈ લાખાણી, આપણા સૌના અગ્રણી ગુરુકુળ મહિલા કોલેજના પ્રિન્સિપાલ, ભૂતપૂર્વ પ્રિન્સિપાલ પુષ્પાબેન, ડિસ્ટ્રિક્ટ ચેમ્બરના પ્રમુખ આનંદભાઈ, આપણા નામાંકિત ડૉક્ટર અશોકભાઈ ગોહેલ, ઉપસ્થિત બધા જ સામતભાઈ, બીજા સામતભાઈ છે, હરીશભાઈ છે, ખૂબ જ મોટી સંખ્યામાં વેપારી આગેવાનો, માતાઓ, બહેનો અને યુવાન સાથી, તમે બધા રોજ છાપું વાંચો છો, ટીવી જુઓ છો, એટલે મારે વિશેષ વાત નથી કરવી, પણ એટલું હું તમને કહી દઉં કે હું કોંગ્રેસમાં વર્ષો સુધી રહ્યો એટલે કોંગ્રેસને જાણું છું અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરતો હતો એટલે ભારતીય જનતા પાર્ટીની શક્તિ પણ જાણું છું.
કોંગ્રેસમાં લગભગ પૂરું થવા આવ્યું છે, વિરોધ પક્ષ રહ્યો નથી. વિરોધ પક્ષ થવા માટે કુલ સીટ હોય એના 10% સીટ હોવી જોઈએ. એટલે લોકસભામાં છે 542 બેઠકો છે. જો વિરોધ પક્ષમાં રહેવું હોય તો 55 બેઠકો જોઈએ. આજે 10 વર્ષથી બે ચૂંટણીઓ થઈ 10 વર્ષમાં, એમાં 55 પૂરી થઈ નહોતી. પહેલી વખત 2014માં ખાલી 45 બેઠકો આવી હતી અને આ વખતે 50નો આંકડો માન માન પહોંચ્યો છે. એટલે ન્યાય વિરોધ પક્ષમાં કોઈનું સ્થાન નથી. ગુજરાતની અંદર આ વખતે એમાં 182 બેઠકો છે, એટલે 19 બેઠક હોવી જોઈએ તો તમને વિરોધ પક્ષ તરીકે માન્યતા મળે. અને પછી વિરોધ પક્ષની ઓફિસ હોય, એને કેબિનેટ રેન્ક હોય, જે હું ભૂતકાળમાં હતો, મુખ્યમંત્રીની બાજુમાં બેસવાનું મળે. પણ અત્યારે 19 પૂરી બેઠકો નથી આવી, 17 આવી. 17માંથી અમે 5 જણા તો નીકળી ગયા, એટલે ખાલી 12 રહ્યા છે. અને આવતી ચૂંટણી આવશે એટલે 4-5 જણા વધવાના છે. ડૂબતું વાણ છે આખું. એટલે મને કોંગ્રેસની ખબર છે શું થવાનું છે. એટલે અને એની સામે નરેન્દ્રભાઈ જ્યારથી ચૂંટણી લડવાની શરૂ કરી 2001, આજે 2024 થયા, એટલે 23 વર્ષમાં એને એક ચૂંટણી હાર્યા નથી. એ પહેલા કોઈ દી લડ્યા નહોતા અને આવ્યા એ પછી એક ચૂંટણી હાર્યા નથી અને પોતાના પક્ષને હારવા દીધો નથી. ગુજરાતમાં હતા તો એ ગુજરાતમાં નથી હારવા દીધા. બે વખતથી સંસદ લડે છે, પોતે જીતે છે અને સ્પષ્ટ બહુમતી સાથે 2014માં 272 બેઠક મેળવી હતી. ગયા વખતે 300 કરતાં વધારે બેઠકો મેળવી અને આ વખતે લખી રાખવાનું 400 કરતાં વધારે બેઠક મળવાની છે. ગુજરાતમાં 2014ની ચૂંટણી થઈ લોકસભાની, એમાં ભારતીય જનતા પાર્ટીને 26માંથી 26 બેઠકો મળી છે. કોંગ્રેસને મોટો 0 છે. 2019માં પણ 0 છે. હવે આ 2024ની ચૂંટણી આવી છે, 26એ 26ની. 26માંથી એક તો ખાતું ખુલી ગયું, ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ ગઈ સુરતની. હવે ખાલી 25ની ચૂંટણી છે અને 25એ 25 બેઠક 5 લાખ કરતા વધારે મતથી જીતવાના.
હરીફાઈ આ વખતે એ છે કે આખા દેશમાં કઈ લોકસભાની બેઠકમાં સૌથી વધારે મતથી જીતે છે, આપણા ગુજરાત રાજ્યમાં 26માંથી કોણ સૌથી વધારે મતથી જીતે છે, આ હરીફાઈ છે. અને એમાં આપણે મેદાન મારવાનું છે. આ એક જ લડાઈ છે, બીજી કોઈ લડાઈ નથી. અને એમાંય સુકન થયા છે આપણી બે થયા. એક તો મને સદબુદ્ધિ સૂઝીને હું પાછો અહીંયા આવી ગયો, જે તમે બધા બહુ ઈચ્છતા હતા. પેલા હામા પ્રવાહમાં મત દેવા પડતા હતા. આ વખતે જે ઈચ્છતા હતા એ મેં કર્યું છે. બધા રાજી છો ને? બધા કહેતા હતા ને તમે બધા, તમે પક્ષમાં બરોબર નથી, તમે હારા માણસ છો પણ ત્યાં બરોબર નથી. આ વખતે એ કર્યું છે. અને બીજું, પોરબંદર લોકસભાની બેઠક છે એ 1977માં પહેલી વખત બની. એની પહેલા જુનાગઢમાં આપણે આવતા. 1977માં બની, એને 50 વર્ષ થવા આવ્યા. બધા જ સંસદ સભ્યો આપણે બહુ સારા મળ્યા. પહેલા ધરમસિંહભાઈ પટેલ હતા, પછી સ્વર્ગસ્થ માલદેવજીભાઈ હતા, એ પછી આપણા ભરતભાઈ હતા અને છેલ્લે આપણા રમેશભાઈ ધડુક હતા. બધા જ ખૂબ સારા માણસો, સારું કામ કરતા. પણ એમાંથી એક પણ આપણો લોકસભાનો સભ્ય કેબિનેટ મંત્રી નહોતો. આ પહેલી વખત એવું છે કે ડોક્ટર મનસુખભાઈ માંડવિયા કેબિનેટ મંત્રી પહેલેથી છે, 8 વર્ષથી, અને એ પણ નાના સુના કેબિનેટ મંત્રી નહીં, જે આખી સરકાર મોદી સાહેબ નીચે ચલાવે છે એવા 5માંના એક છે. કોરોના આવ્યો એ પહેલા ડોક્ટર મનસુખભાઈ બીજું ખાતું સંભાળતા. એમ લાગ્યું કે આખું ભારત નહીં, આખું વિશ્વ ભયમાં છે કે માનવ જાતિને બચાવી શકશો કે કેમ. એ વખતે આપણા દેશની 140-42 કરોડની જનતા છે, એને બચાવવાની જવાબદારી મોદી સાહેબે ડોક્ટર મનસુખભાઈ માંડવિયાને આપી હતી. એટલે તમે વિચારી શકશો કે કેટલો વિશ્વાસ અને કેટલી શક્તિ એનામાં પડેલી હશે. એટલે આ વખતે કેબિનેટ મંત્રી બનવાના છે, એમાં કોઈ મિનમેટ નથી. આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન છે, એમાંય કોઈ મિનમેટ નથી. આપણા બીજા નંબરનું જેનું સ્થાન છે અમિતભાઈ ગૃહમંત્રી છે આપણા, એ પણ બનવાના છે, એમાંય કોઈ મિનમેટ નથી. 100 કિલોમીટર આમ 100 કિલોમીટર એટલે ગુજરાતનો ત્રીજા ભાગનો હિસ્સો રણ છે, કચ્છ છે ત્રીજા ભાગનો હિસ્સો. એ રણની અંદર કાંઈ ન થાય, ધૂળ ઉડતી હોય, રસ્તો ના હોય, એકેય પશુ પક્ષી જોવા ના મળે તમને.
અને માણસની વસ્તી જ નહીં કોઈ, ખાલી ફૌજના માણસો ગરમી અને ઠંડીથી બચવા માટે બંકરમાં રહેતા હોય. એ રણની અંદર રણોત્સવ કરવાનું નક્કી કર્યું. એટલે એવરેસ્ટ ઉપર ઘર બનાવવાનું અને ત્યાં આપણે કહેવાનું કે ભાઈ, અહીંયા રહેવા આવો અને 5,000 રૂપિયા, 10,000 રૂપિયા, 20,000 રૂપિયા ભાડું આપો. કોણ જવાનું કયો છે? એટલે હું મજાક કરતો કે રણોત્સવ કરો, રણમાં કોણ જવાનું? દિવસે અટાણે આપણી ચામડી બળી જાય, પાણી ઉકળી જાય એવી ગરમી પડે, શિયાળામાં પાણીનો બરફ થઈ જાય એવી ઠંડી પડે. પણ આ તો મોદી સાહેબ છે, એ રણમાં ઉત્સવ કરી બતાવ્યો. અને આજે 3 મહિના જ્યાં રણોત્સવ થાય છે, ટેન્ટ, પછી હોટેલો, રેસ્ટોરન્ટો, આ બધાની અંદર 3 મહિના સુધી જગ્યા મળતી નથી. અને એને કારણે એની બાજુનું ગામ હતું ધોરડો ગામ, એ આજે દુનિયાનું શ્રેષ્ઠ પ્રવાસન વિલેજ, બેસ્ટ ટુરિસ્ટ વિલેજ તરીકેનું આ વખતે એવોર્ડ મળ્યો. અને એ રણની અંદર એણે વીજળીની ખેતી શરૂ કરાવી. ત્યાં સોલાર અને વિન્ડમિલ, કારણ કે પવન એ એટલો છે, તાપે એટલો લાગે, એનો આખો પાર્ક કર્યો. અને એ પાર્કમાંથી 3 વર્ષમાં 30,000 મેગાવોટ વીજળી બનવાની છે. 30,000 મેગાવોટ વીજળી એટલે કેટલી? તો કે આખી ગુજરાતની જરૂરિયાત છે 20,000 મેગાવોટ. આ એક જ જગ્યાએથી 30,000ની મળશે. આપણે બીજા રાજ્યોમાં આપી શકશું ને એ પણ કાંઈ ખર્ચો નહીં થાય. એના પછી લગાવવાનો ખર્ચો થાય, પણ પછી એની મેળે ચાલવાનું. અને બીજા રાજ્યોને, બીજા દેશને આપી શકીએ એટલી ક્ષમતા આપણી પાસે વિકસી જવાની. આનું નામ નરેન્દ્ર મોદી છે. આ મોદી ટચ છે. અયોધ્યામાં કોઈ જતું નહીં. આજે અયોધ્યાની અંદર ધમધમવા માંડ્યું. 4 મહિનાની અંદર 2 કરોડ લોકો ગયા. અને અયોધ્યામાં એરપોર્ટ બનાવવું પડ્યું. અત્યારે એરપોર્ટમાં જગ્યા ન મળે, રેલવે સ્ટેશનમાં જગ્યા ન મળે. લાખ રૂપિયાની જમીન અત્યારે 10 કરોડમાં વેચાય છે. બહારથી લોકો કમાવા આવ્યા, ત્યાં તો કોઈને ફુરસદ નથી મળતી, એટલું બધું કામ મળી. અને એમાં એવું નથી કે એકને લાભ મળે છે, ત્યાં 25% મુસ્લિમ ભાઈઓ છે, એને એટલો જ ફાયદો થાય. સરદાર સાહેબની સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી, 100 કિલોમીટરમાં ચા ન મળે, એ આજે ત્યાં એક વર્ષના 60 લાખ લોકો જાય છે.
ધમધમવા માંડ્યું. સાસણની અંદર 1 કરોડ 20 લાખ સિંહ જોવા આવે છે, એટલા જ દ્વારકામાં આવે છે, એટલા જ સોમનાથમાં આવે છે. આ બધી જગ્યાએ આવે તો આપણે ત્યાં કેમ ના આવે? આપણે સરદાર સાહેબ ત્યાં મૂર્તિ બનાવી તો અહીંયા ગાંધીજીનું કંઈક કરી શકીએ આપણે. સાસણની અંદર લાવે તો આપણા બરડા ડુંગરમાં સિંહ આવી ગયા છે અત્યારે. 6 સિંહ છે અત્યારે, અને 5 વર્ષની અંદર 25-30 સિંહ થઈ જવાના છે. ગોવાની અંદર આખી દુનિયાથી દુનિયાના લોકો દરિયો જોવા આવે છે, 3-3 4-4 મહિના રોકાય છે. તો ગોવા કરતા મોટો દરિયો અને સારો દરિયો આપણી પાસે છે, આપણે શું કરવા નથી? પણ એને મોદી ટચની જરૂર છે અને આ વખતે મોદી ટચ પોરબંદરમાં થવાનો છે. એટલે આ ચૂંટણી છે કોઈ અર્જુનભાઈ માટેની નથી, ડોક્ટર મનસુખભાઈ માંડવિયા માટેની નથી, મોદી સાહેબ માટેની નથી, આપણી ભાવિ પેઢી માટેની ચૂંટણી છે. એનું ભવિષ્ય બનાવવાની, આપણા દીકરા દીકરીના ભવિષ્ય બનાવવાની છે. અને એના જ ભવિષ્ય બનાવવું હોય તો તમારે બીજું કાંઈ નથી કરવાનું, મતદાન કરવા જવાનું છે. તમને કોઈ કહેવા આવવાનું નથી કે કોંગ્રેસને મત આપવા આવજો. દર વખતે હું આવતો, આ વખતે કોઈ છે નહીં, નથી એની મિટિંગ થવાની, નથી એનું પત્રિકા વેચવાની કે નથી કાંઈ આપવાનું. જેટલા લોકો મતપેટી સુધી જશે એ બે મશીનમાં ભારતીય જનતા પાર્ટીના નિશાન કમળ ઉપર આપવાનું છે. મેં અગાઉ કહ્યું એમ, સૌથી વધારે લીડ કોણ આપે એની હરીફાઈ છે. ગઈકાલે મોદી સાહેબ હતા ત્યાં, મને કે કેટલામો નંબર લઈ આવવાનો છે? મેં કીધું મારી એક શરત છે કે પોરબંદરને મોદી ટચ આપવાનું, જે તમે કચ્છના રણમાં આપ્યો ને એવું, એમાં હા પાડો એટલે નંબર લઈ આવશો. તમારા બધાને ભરોસે હું હા પાડી આવ્યો. એણે કીધું હું મોદી ટચ આપીશ. એટલે આ વખતે આપણા બાળકોના ભવિષ્ય માટે 100% મતદાન કરવાનું છે. અને 100% મતદાન કરવું હોય તો જેમાં પહેલા મિનિમમ 50% થઈ જવું જોઈએ. બાકીનું 40%, 45% જે છે એ બપોર પછી કરીએ તો ચાલે, પણ 50% તો થઈ જ જવું જોઈએ. 60 થાય તો વાંધો નહીં. અને એટલું કરવું હોય, હું આ બધા કાર્યકર મિત્રોને કહું છું, તો તમારે 7 વાગ્યામાં પોલિંગ બૂથ ઉપર પહોંચી જવું છે. અહીંયા આગેવાન રહેતા હોય તો આખી શેરીના લોકોને અહીંયા 6:45 બોલાવી લેવાનું. મતદાન ક્યાં છે? ઘેડિયામાં છે કે બધાનું?
ઘેડિયામાં છે તો બધાએ ઘેડિયામાં પહોંચી જવાનું. 6:45ની અંદર બપોરના લાઈન લગાડવી ગરમીમાં અને ઉતાવળ હોય જમવાની બીજી, એના કરતાં સવારના લાઈન લગાવી દેવી સારી. એટલે મારી બહેનોને ખાસ વિનંતી છે કે સવારના બધાને ભાઈઓને કહે કે આજે 6:45 વાગે નીકળવું છે, એટલે તૈયાર થઈ જાઓ. તૈયાર થઈને અહીંયા આવવાનું, પછી તમારે રસોઈ બનાવવાની, નાસ્તો કરવાનો, જે કંઈ કરવું. પહેલા મતદાન ને પછી કામ. શું? પહેલા મતદાન ને પછી કામ. મોદી સાહેબે ઘણી બધી વાત કરી, એમાં એને પરિવારને ખબર અંતર પૂછ્યા અહીંયા, કારણ કે અમે 10 વર્ષ સામસામે બેસીને આકલા પડકારા સામસામે કર્યા હતા, પણ એ માણસ તો વિશાળ હૃદયનો છે, એટલે મારી પાછળ પડીને મને લઈ ગયા ત્યાં. નહીંતર આટલું બધું બોલ્યો એની સામે ભૂલે કોઈ માણસ? પણ એણે યાદ ના રાખ્યું. એણે કીધું કે અર્જુનભાઈમાં કંઈક સારું હશે તો લઈ જઈએ આપણે. એણે એ વાત કરી, પછી થોડીક ગુજરાતની રાજકીય સ્થિતિની પણ વાત કરી. બીજી, અમે અમારા જે જૂના પાર્ટી છે, કોંગ્રેસ પક્ષના એક નેતા છે બહુ મોટા, એની મને વાત કરી એને, અને મેં એને વાત કરી, એમાં એ બહુ હસ્યા. હું હસ્યો હું શું વાત કરી મારે વાત નથી કરવી, પણ એને લગતી વાત હતી, બીજી કોઈ વાત નથી. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.